સાયકાની હેરનબા કંપનીમાં દુર્ઘટનામાં કામદારનો જીવ જોખમાયો હતો વાગરા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે વાગરા તાલુકાની સાયખા જીઆરડીસીમાં માં આવેલ હેરમબા ઓર્ગેનિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં વેલ્ડિંગના તણખલાથી બ્લાસ્ટ થતા એક કામદાર ગંભીર રીતે દાઝી જતા તેને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો સમગ્ર બનાવ અંગે મળતી વિગત અનુસાર જનરેતર રિપેરિંગ માટે ખાનગી કોન્ટ્રાક્ટનો ઓપરેટર મેન્ટેનન્સ માટે આવ્યો હતો આ દરમિયાન જનરેટરની પાઇપનું વેલ્ડિંગ કરતા આગનું તણખ લૂટતા જનરેટરની ટેન્કમાં બ્લાસ્ટ થયો હતો જેથી જનરેટર રિપેર કરી રહેલ ઉમેશ કુમાર ગંભીર રીતે દાઝી જતા સૌપ્રથમ તેને ભરૂચની એપેક્સ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો જોકે ત્યાંથી એસી ટકાથી વધારે શરીર સળગી જતા તેને વડોદરા હોસ્પિટલમાં રિફર કરવાની ફરજ પડી હતી ઘટના અંગે વાગરા પોલીસે ગુનો દીપ વધુ તપાસ હાથ ધરી છે